ગંગાજીની ધારા જે ઉત્પન્ન થાય ધારા એક તંબામાં લઈ નાનેરાભાઈ મેજને સ્નાન કરાવી, તમારા જમણા હાથની ચટણી આંગળી વાઢી એનું ટીલું કરી ટીલા તરીકેનો હક લઈ કાઢીને તમે ફટાયા કુંવર તરીકે ઉતરી શકો છો. આ શબ્દ જ્યારે એને કહેવામાં આવ્યા, પોતાની પણ હાંડી પર પલાળ નાખ્યો. પલાળ નાખી કાઢવીને જ્યારે પોતે આગળ વધ્યા, આગળ જતા એ સાધુ મહાત્માને બેઠો છું. સાધુ મહાત્મા કહેવા લાગ્યા કે મહારાજા, તમે અહીંયા ભાલો ખોલો, અહીંયા ગંગાજીની ધારા ઉત્પન્ન થશે. ત્યાં મહારાજા રણજીતજીએ મા વિંજવાસનનું સ્મરણ કરી દાદા બજરંગ નામ લઈ કાઢવી અને પોતાનો ભાલો ખોલ્યો. ત્યાં ગંગાજીની ધારા ઉત્પન્ન થઈ. એ ધારા એક તંબામાં લઈ કાઢવીને ઘૂમડી ગયા. જ્યારે ઘૂમડી જાય છે, જે અત્યારે જેને ટીલાતવાવ કહેવામાં આવી, કોટડા અને ઠીણા વચારે જ્યાં મહારાજા રણજીએ ભાલો ખોડ્યો હતો એને ટીલાતવાવ કહેવાની. એનું જલ લઈ કાઢવી અને જ્યારે પોતે ઘૂમડી ગયા, નાનેરાભાઈ મેજને સ્નાન કરાવ્યું. મેજને સ્નાન કરાવી પોતાના જમણા હાથની ટચની આંગળી વાઢી નાનેરાભાઈને ટીનું કર્યું. ટીલાત તરીકેનો હક લીધો. ટીલાત તરીકે બખલું ગામ રાખ્યું અને નાનેરા ભાઈને રાજનો ધણી કરીને રાખ્યો. રાજના ગાદી તરીકે, ગાદીના વારસ તરીકે મેહજીને ગાદી આપવામાં આવી. આ ટીલા તરીકે ઉતરી ગયા અને ટીલા તરીકેનું ગામ બખલું રાખ્યું. બખલા માહે બાર ગામના ટીંબા લીધા. ત્યાંથી રાજગીરીની શાખ રહી, તેને RAJSHAKHA MER કહેવાના. અહીંથી આ પેટા પાકે બે જુદી પડેલી છે. જહાં કે કીર્તિ જગતંબે તહાં કે શરારતાજ સબર કરણ અને જેઠવા સતન પ્રેમ વંશ પહેચાન એ લખવા વિધિલય ત્યાં હાજર હનુમાન. શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાજી સત્ય છે, શ્રી રામજી સત્ય છે, ગુરુ તો ગોરખનાથજીના, ગોર તો ભગરુષના વંશના થાનકી કહેવાના, બાળ તો બારવાજીના વંશના બ્રહ્મભટ્ટ કહેવાના, ગઢવી તો આશીણા, ગઢ તો ખાંડવગઢ, ગોત્ર તો અષ્ટાંગ, મંત્ર તો બીજ.